એટલી.
તકલીફ છે હાથમાં? થઈ જાવ.
હાથમાં, પગમાં, બેમાં.
પેરાલિસિસ થઈ ગયું છે?
પેરાલિસિસ.
કેમ છો કાકા?
એટલી.
તકલીફ છે હાથમાં? થઈ જાવ.
હાથમાં, પગમાં, બેમાં.
અચ્છા, પેરાલિસિસ થઈ ગયું છે?
પેરાલિસિસ.
અચ્છા, શું નામ તમારું?
મારું નામ સવજીભાઈ.
સવજીભાઈ, આખું નામ?
સવજીભાઈ રામજીભાઈ.
રામજીભાઈ.
રામજીભાઈ ખીમાભાઈ.
કેવા?
ખીમજીભાઈ.
અટક શું તમારી? અટક શું તમારી?
પરમાર.
પરમાર. કેમ આવી હાલતમાં અહીંયા સૂતા?
મને સાહેબ ત્યાં થોડી તકલીફ હતી ખાવાની.
કઈ જગ્યાએ?
સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્ર?
ભાવનગર, હા.
ભાવનગર.
ભાવનગર.
શું તકલીફ હતી?
આ વાડીલાલમાં દાખલ થયો હતો.
અચ્છા.
ત્યાંથી એક આઈસરવાળા મને આ લાવ્યો.
અચ્છા.
મારથી હલાતું નથી.
તમારા સગા સંબંધી ક્યાં રહે છે?
નથી કોઈ.
નથી કોઈ? તમે ભાવનગરના છો? અચ્છા. આ ઠંડીનો માહોલ છે, આવી રીતના તમે બેઠા છો.
હા, પણ શું કરવું સાહેબ?
તમને લેવા માટે આવ્યા છીએ. આવું છે અમારી જોડે?
ક્યાં જાવ?
તમારા સેન્ટર હોમ ચાલે. આવી રીતના જે લોકો રોડ ઉપર રહેતા હોય ને, એ લોકોને ત્યાં સેવા કરવાની, બે ટાઈમ ખાવા પીવાનું. આ તમને પેરાલિસિસ છે તો ત્યાં તમને સારું સુવાનું મળશે, સારું ખાવાનું મળશે. હમણાં થઈ ગયું પેરાલિસિસ? આ ક્યારે થયું? આ થયું ક્યારે તમારે?
હા, 8 વર્ષ છે.
8 વર્ષ થઈ ગયા? તો 8 વર્ષથી તમે આ રીતના રોડ ઉપર જ છો? તો
હા, હું ત્યાં હતો ઘરે.
ઘરે હતા?
હા, ભાવનગર.
તમારું ઘર છે?
ઘર બર ઘર નથી, ત્યાં ભાવનગર રાખે છે.
અચ્છા.
દવાખાનામાં.
દવાખાના. અહીંયા તમે દવાખાને બતાવવા આવ્યા, પછી અચાનક આવું થઈ ગયું. મતલબ કોઈ તમને મૂકી ગયા અહીંયા, હે ને?
આઈસરવાળા.
આઈસર વાળા તમને અહીંયા મૂકી ગયા. તમારે લગ્ન કર્યા? દીકરા દીકરી કોઈ નહીં?
કાંઈ.
અચ્છા, અહીંથી કોઈ ભાઈએ તમારો વિડીયો મોકલ્યો હતો અમને. અમે લોકો સંસ્થા ચલાવી આવી કે દાદા રોજ અહીંયા સૂતા હોય છે બસ સ્ટેન્ડ ઉપર, આ ફૂટબોલ ગ્રાઉન્ડ છે ને પાછળ, તો એનું એડ્રેસ મોકલી દીધું અમને.
હા,
અમે કહ્યું રાતે જઈએ, દાદાને લેતા આવીએ.
હા,
અત્યારે ઠંડીનો માહોલ છે, અમે તો ગાડીમાં આવ્યા એટલે અંદર ઠંડી ના લાગે, પણ અત્યારે ઠંડીનો માહોલ છે અત્યારે.
હા.
તો ચાલો અમારી સાથે, બે ટાઈમ ખાવા પીવાનું મળશે ત્યાં.
સામાન બહુ છે મારી પાસે.
સામાન તમારો છે ને, સામાન છે
ગોદડા એવું પાથરવાનું.
એ બધું તમને નવું આપીશું, તમારે કંઈ લેવાની જરૂર નથી. ત્યાં આપણી બધી વ્યવસ્થા છે. તમારો કંઈ કિંમતી સામાન લઈ લો ખાલી જોડે, બાકી આપણે તમારે કોઈ બીજું બધું લેવાની જરૂર નથી.
હા.
હા ને, તો ચાલો અમારી સાથે, હે ને, અમે ગાડી લઈ લઈએ પાછળ અને તમે. દોસ્તો, અત્યારે લોકો અમે મણિનગર પાસે ફૂટબોલ ગ્રાઉન્ડ છે ત્યાં આવ્યા છીએ અને એક મેસેજ આવ્યો તો અહીંથી એક ભાઈનો, કન્ટિન્યુ દાદાને જોતા હતા, પેરાલિસિસ છે અને પહેલાં મતલબ કહેવાય ભાવનગર સાઈડના ક્યાંકના છે અને અહીંયા આવી ગયા છીએ. રાતના અત્યારે 12:30 1 વાગ્યો છે અને અમે લોકો અત્યારે ઠંડીનો ખૂબ જ માહોલ ચાલી રહ્યો છે. અમે રાતે રેસ્ક્યુ કરવાનું ચાલુ કર્યું છે કે જેથી કરીને રાતે કોઈને આ રીતની ક્યાંય પણ તકલીફ હોય તમારી આસપાસ તો અમારી હેલ્પલાઇન નંબરને સંપર્ક કરો. અમારી ટીમ તાત્કાલિક ત્યાં પહોંચીને એમને પ્રોપર જગ્યાએ પહોંચાડશે, અથવા તો અમે તમને ફોનમાં પ્રોપર ગાઈડલાઈન આપીશું કે તમે ત્યારે રાત્રે કોઈ પણ માણસ આ રીતના પીડાતા હોય તો તેને કઈ રીતના તમે ત્યાં સાચી જગ્યા અને સાચી રીતે એમને પહોંચાડી શકો. તો દોસ્તો, કન્ટિન્યુ દરેક ગ્રુપમાં શેર કરજો. દાદાને લઈ જાય છીએ અમારા સેન્ટર હોમ રાતે અત્યારે અને એમને જે પણ પેરાલિસિસ તકલીફ છે અત્યારે એની સારવાર કરવાની કોશિશ કરીશું તમારા સાથ સપોર્ટથી. તો સાથ સપોર્ટ આપતા રહેજો, કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો.
આ બધું ખાવાની વસ્તુ.
ખાવાની વસ્તુ બધું મળશે. હવ, અત્યારે તમારે કઈ ખાવું છે?
હા, અત્યારે કંઈ નહીં લેવા દેવાનું, ખાલી તમારો જે કિંમતી સામાન હોય ને કંઈ તમારે કંઈ, હા બસ, બીજું કંઈ લેવાનું નહીં.
અત્યારે નહીં ખાવું. આ લઈ લઉં.
કોકને કામમાં આવશે, કઈ વાંધો નહીં.
આ થાળી બાળી લઈ લઉં.
થાળી બધું આપણી જોડે છે દાદા, બધું છે ત્યાં, તમે ટેન્શન ના લો આપણી,
બધું જ છે.
હા.
હે ને.
દોસ્તો, જે રીતના તમે આગળ વિડીયોમાં જોયું તે રીતના અત્યારે દાદા અમારી સાથે આવી ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ અમારા સેન્ટર હોમ. 12:30થી 1 વાગ્યા છે અત્યારે રાત્રે અને અમે લોકો આ રીતના રાતે રેસ્ક્યુ એટલે ચાલુ કર્યું છે કે ઠંડી દિવસે ને દિવસે વધતી જાય છે અમદાવાદની અંદર. અને દાદાએ જણાવ્યું કે 8 વર્ષથી છેલ્લે પેરાલિસિસ હાલતની અંદર છે અને એમની કન્ડિશન એટલી ખરાબ છે, કોઈ ભાઈ એમને ત્યાં મૂકી ગયા હતા અને ફૂટબોલ ગ્રાઉન્ડની આસપાસ છેલ્લા કેટલા દિવસોથી એ જ હાલતમાં હતા અને અમને મેસેજ મળ્યો હતો કે દાદા આવી કન્ડિશનની અંદર ત્યાં છે. કહેવાનો મતલબ એટલો છે કે તમારી આસપાસ આવા ઘણા બધા લોકો તમને દેખાય તો ક્યાંય ને ક્યાંય એમને પ્રોપર જગ્યાએ પહોંચાડવાની કોશિશ કરો. માત્ર સમયથી જ એમનું જીવન બદલી શકાય છે. પૈસા આપીને, એમને ખાવાનું આપીને કે કોઈ પણ એને વસ્તુ આપીને એમનું ત્યાં જીવન એ રીતના નથી રહેતું કે ભાઈ એને સારી સુવિધા આપવા માટે પ્રયત્ન કરો. ઘણી બધા સેન્ટરો અમારા જેવા ચાલી રહ્યા છે, અમારી જેવી ઘણી બધી સંસ્થાઓ ચાલી રહી છે, એને ખાલી સંપર્ક કરીને તમે પ્રોપર સલાહ લઈને પણ એમની મદદ કરી શકો છો. દાદા અત્યારે પેરાલિસિસ નામની ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે. આખું અંગ લેફ્ટ સાઈડનું કામ નથી કરતું. રોડ ઉપર કેટલા દિવસથી કઈ રીતના જીવન જીવતા હશે તો અમને ખ્યાલ નથી. તમે જ એટલી વાર જાણો કે ભાઈ એ લેફ્ટ સાઈડનું આખું અંગ ચાલતું નથી, એમને બેસવામાં તકલીફ પડતી હતી. તો કઈ કન્ડિશનની અંદર માણસ જીવતો હોય, રસ્તાની અંદર અલગ અલગ માણસો અલગ અલગ પરિસ્થિતિની કારણે જીવતા હોય છે. આપણે તો માત્ર ભગવાન નિમિત્ત બનાવ્યા છે, આજ નિમિત્ત બન્યા છીએ તમારા આશીર્વાદથી, તમારા સાથ સપોર્ટથી. તમે લોકો અમને જેટલો પણ સપોર્ટ કરો છો, વધુ વધુને લોકો સુધી અમારો વિડીયો પહોંચાડો, જેથી કરીને અમે આવા લોકો સુધી પહોંચી શકીએ. માત્ર સોશિયલ મીડિયા એક એવું માધ્યમ છે કે એકબીજા સુધી પહોંચી શકાય છે અને એકબીજાને અમે લોકો અમારો વિચાર જે છે લોકો સુધી અમે પહોંચાડી શકીએ છીએ. તમારા સાથ સપોર્ટથી એમના પરિવાર પણ મળી જાય છે. તમારા સાથ સપોર્ટથી અમને લોકોના એવી માહિતી પણ મળે છે કે આવા લોકો રોડ રસ્તા ઉપર છે. તો તમારું જ માધ્યમ છે, તમારા માધ્યમથી જ આ અમે કામ કરી રહ્યા છીએ. બસ આશીર્વાદની જરૂર છે, આશીર્વાદ આપજો, વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડજો, કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને અમે એમના પરિવાર સુધી પહોંચી શકીએ, નવા લોકો સુધી અમે પહોંચી શકીએ. આવનારું જે વર્ષ છે હજી સ્પ્રેડથી અમે કામ કરી શકીએ અને નવા વર્ષની અંદર આ રીતના અમે વધુને વધુ લોકો સુધી પહોંચીને પ્રોપર એમના પરિવાર સુધી પહોંચાડીએ, પ્રોપર અમને એમને સેવા પૂરી પાડીએ. અમારી ટીમ આખી સતત કાર્યરત છે અમદાવાદની અંદર. બસ તમારા સાથ સપોર્ટની જરૂર છે. વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચાડજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. કેવું લાગે કાકા હવે?
હા.
અરુણ આવે છે 2 મિનિટ તમારા માટે વ્હીલચેર.
હા.
વ્હીલચેર મંગાવી છે તમારા માટે, એમાં બેસાડ દે ને એટલે 2 મિનિટ.
હા. હા હા.
કાકા, આ મારું સેન્ટર હોમ છે.
હે?
સેન્ટર હોમ છે અહીંયા અમારું.
અહીંયા
હા, હવે શું રાતે અત્યારે મોડું થયું, બધા સૂતા છે. પેલા ભાઈ તમને સુવડાવી દેશે અંદર, બરોબર? સુવાની વ્યવસ્થા થઈ જશે. પછી સવારે હું તમને વહેલા મળવા આવીશ. અત્યારે સૂઈ જાઓ, પછી નાહી ધોઈને કાલ સવાર ફ્રેશ થઈ જજો.
ચા પાણી મળશે સવારે?
બધું બધું મળશે, ચા પાણી મળશે, ખાવાનું મળશે, બધું મળશે. હને?
હા.
કારણ કે અત્યારે રાતે મોડું થઈ ગયું, અત્યારે બધા સૂતા હશે ને અંદર, બધાને ઉઠાડવા કરતાં તમને શાંતિથી સુવડાવી દેશે. ત્યાં આપણે વ્યવસ્થિત આરામ કરો તમે, અને સવારે હું આવીશ, તમને નાહી ધોઈને ફ્રેશ કરી દઈશું તમને વ્યવસ્થિત, દાઢી બાઢી તમારી જે પણ કરાવવું, ફ્રેશ થવું હોય.
હા. હા.
હે ને? નાહી લીધું?
હા.
ફ્રેશ થઈ ગયા ને? કેવું લાગે હવે?
હા,
સારું લાગે ને? આખો દિવસ કેવો ગયો?
સારું.
જમી લીધું તું બપોરે?
બપોરે જમ્યો, અત્યારે બાકી.
અત્યારે બાકી. અત્યારે આવી ગયું જમવાનું. રાતે તમને લઈને આવ્યા હતા, હું જ લેવા આવ્યો હતો, ખ્યાલ છે ને?
હા, એટલે મને પછી લાલ થઈ.
એવું છે ને, ભૂલી ગયા, એક દિવસમાં યાદ ના રહે ને.
ભૂલી ગયો, ભૂલી ગયો. તમે કહેતો સવારે આવીશ.
સવાર થોડું મોડું થઈ ગયું હતું, રાતે આપણે મોડું થઈ ગયું ને તો થોડું મોડું થઈ ગયું.
હા,
હું સાંજે શાંતિથી જઈશ.
બરોબર.
અને અહીંયા કસરત બસરત કરવાની, બે ટાઈમ ખાવા પીવાની બધી વ્યવસ્થા છે, શાંતિથી રહેવાનું, બરોબર? તમારી સેવા કરશે બધા અહીંયા, અમે લોકો બધા. અને તમારું ઘર જ છે એવું સમજવાનું, હે ને?
હા
ટેન્શન નહીં લેવાનું, આપણું જ છે.
હા હા સાહેબ.
એટલે પહેલાં શું કરતા હતા તમે કામ?
સેન્ટ્રિંગ.
સેન્ટિંગનું કામ કરતા.
સેન્ટ્રિંગ કામ કરતો.
અચ્છા, કેટલા વર્ષથી છોડી દીધું કામ?
8 વર્ષથી. આ પેરાલિસિસ થયા ને એટલે છોડી દીધું.
8. અચ્છા, તમારા મતલબ ભાવનગર કઈ બાજુનું ગામ તમારું?
ભાવનગર જિલ્લો, ધોળા ગામ, ધોળા વાયા ઉમરાળા તાલુકો.
ઉમરાળા.
ઉમરાળા તાલુકો, ધોળા વાયા ધોળા. ધોળાની પાસે ઝાંઝમેર ગામ.
કયું?
ઝાંઝમેર.
ઝારમેર. ત્યાં અત્યારે કોણ રહે?
ત્યાં એક નાનો ભાઈ છે.
નાના ભાઈ છે. અચ્છા, તો ત્યાં તમે લોકો મતલબ ત્યાં રહેતા નથી તમે, કેમ?
ત્યાં મને હેરાન કરે ભાઈ, નાનો છે ને, મને બહુ હેરાન કરે, બહુ હેરાન કરે.
છે.
ખોટું નહીં બોલું, સાચું બોલું.
લગ્ન તમે તો કર્યા નથી.
ના ના.
પછી સેન્ટિંગનું કામ અહીંયા અમદાવાદ કરતા હતા કે ભાવનગર?
ના કરતો, ગામડે.
ગામડે કરતા હતા. પછી ત્યાંથી ઈલાજ કરવા માટે અહીંયા અમદાવાદ આવ્યા?
આ પેરાલિસિસ થયો, પછી દવાખાને દાખલ થયો અખંડાનંદમાં.
અમદાવાદ.
પછી ત્યાંથી રજા આપી, મણિનગરમાં દાખલ, મણિબેનમાં દાખલ થયો સિવિલમાં. પછી ઘરે વયો ગયો.
પાછા અહીંયા અમદાવાદ કઈ રીતના આવ્યા?
અમદાવાદ આવ્યો પછી મને ત્યાં અમારે ટીબી દવાખાનું છે, એને કીધું તમે કે વાડીલાલમાં જાઓ, તમને આ મટી જશે કે. પછી વાડીલાલમાં આવ્યો, ત્યાં કાંઈ ફેર પડ્યો નહીં. ત્યાંથી હું આમ આવતો હતો તો એક આઈસરવાળાને બેહાડી દીધો, ત્યાં કાંકરિયા ઉતારી દીધો.
કાંકરિયા કેટલા દિવસથી? 4-5 દિવસથી હતા.
4-5 દિવસ હતો.
ત્યાંથી એક ભાઈનો ફોન આવ્યો હતો કે આ રીતના એક દાદા છે અને મોટી ઉંમરના છે અને આ રીતના સૂતા સૂતા રહે છે. એટલે આ વિડીયોના મારફતે અમે લોકો શું છે આ રીતના સેવાનું કામ કરીએ છીએ. તમારો વિડીયો અમને મોકલ્યો હતો અને લોકેશન મોકલ્યું હતું, એટલે અમે તમને લેવા આવ્યા હતા. અહીંયા જેટલા પણ લોકો છે ને આ બધા સૂતા છે બહાર અંદર બધા, એ તમારા જેવા લોકો જ છે, જે લોકો રોડ ઉપર રહેતા હોય ને એવા લોકો માટે.
હા
એટલે હવે તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું,
હા, સારું કહેવાય.
બરાબર ને? એટલે તમારે કોઈ ટેન્શન નહીં લેવાનું, હવે શાંતિથી રહેવાનું, મસ્ત ફર્સ્ટ ક્લાસ. ના તમારે કસરત ને બધું કરાવડાવશે વ્યવસ્થિત રોજ. અહીંયા નજીકમાં સેન્ટર છે એલું કસરત કરવાનું. આપણે શું છે રોજ કોકને કહીશું કે આવીને તમને કસરત કરાવડાવે, થોડું ઘણું ચાલવાનું, જાતે થોડું જેટલું ચલાય એટલું, જેટલું રિકવર થાય એટલું રિકવર કરવું પડશે ને.
હમ હમ હા હા.
કંઈ વાંધો નહીં, હમણાં જમવાનું આવશે એટલે શાંતિ જમી લેજો. દોસ્તો, જે રીતના વિડીયોમાં જુઓ છો તે રીતના ગઈકાલ રાતે મોડી રાત્રે અમે દાદાને લઈને આવ્યા હતા અમારા સેન્ટરમાં. દાદા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અત્યારે અને ખૂબ જ સારી પરિસ્થિતિની અંદર છે અત્યારે અને ખૂબ જ સારા સ્વભાવના છે. સેન્ટિંગનું કામ કરતા હતા ભાવનગરની અંદર, એમને જે ગામ બતાવ્યું એ પ્રમાણે, અને ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર ત્યાં પણ રહે છે, પણ અમુક પરિસ્થિતિની કારણે માણસ એ રીતના પરિસ્થિતિમાં આવી જતો હોય છે. એમને લેફ્ટ સાઈડ પેરાલિસિસ છે, જેથી પોતાનું શરીર કામ નથી કરી શકતા. એટલે અત્યારે એમને મદદની જરૂર છે અને આવા લોકો માટે આપણે સતત કામ કરતા રહીએ છીએ અમદાવાદની અંદર. તો અત્યારે અમારા સેન્ટરમાં લઈને આવ્યા છીએ. ખૂબ જ સારી વ્યવસ્થા છે આપ સૌના આશીર્વાદથી. તો વધુને વધુ લોકો સુધી વિડીયો પહોંચાડજો અને આવા ક્યાંય પણ તમને લોકો દેખાય તો અમારી હેલ્પલાઇન નંબર છે, એમાં કોન્ટેક્ટ કરજો, જેથી કરીને અમે લોકો ત્યાં પહોંચીને અમે એમને આવા સારા રસ્તે લઈ જઈએ અને સારી જગ્યાએ એમને સારું જીવન મળે એવો પ્રયત્ન કરીએ. તો કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થ ફાઉન્ડેશન, તેને લાઈક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.